નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર બરોજ ગામે આદિજાતિ વિકાસ વિભાગ અને શ્રી પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળ સંચાલિત પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળાના નવીન મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર બરોજ ગામે આદિજાતિ વિકાસ અને શ્રી પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળ દ્વારા પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળાનું સંચાલન કરવામાં આવે છે. આ આશ્રમ શાળાના નવીન મકાનનું સાંસદ જસુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવાની સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રયોજના વહીવટદાર અને જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, આદિજાતિ વિભાગના મદદનીશ કમિશનર આરબી બારડ, પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળના પ્રમુખ અને પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આ આશ્રમ શાળા અંદાજિત 81 લાખના ખર્ચે બની હતી. આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરીને રહે તેના માટે તમામ વ્યવસ્થા કરવામાં આવેલ છે. કાર્યક્રમ બાદ તમામ મહાનુભાવોએ વૃક્ષારોપણ પણ કર્યું હતું.
આજના શુભ દિવસે બરોજ ગામની પવિત્ર ભૂમિ ઉપર શ્રી પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળ છોટાઉદેપુર સંચાલિત આશ્રમ શાળામાં સરકારના અનુદાનમાંથી 81 લાખ કરતાં વધારે અનુદાનમાંથી એક સરસ્વતી મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું અને આજના પ્રસંગે આ વિસ્તારના આગેવાન અને ભારત સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી આદરણીય નારાયણભાઈ રાઠવા, જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી આદરણીય સચિન કુમારજી અને મદદનીશ વિકાસ કમિશનરશ્રી ઉપસ્થિત રહી સૌને શુભેચ્છા પાઠવી. વંદે માતરમ, ભારત માતા કી જય.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.